યસ્યાગ્રે દ્રાટ દ્રાટ ડુટ ડુટમમલમ ટંટ ટંટ ટટંટમ તૈલમ તૈલમ તુ તૈલમ ખુખુ ખુખુ ખુખુમમ ખંખ ખંખ સખંખમ ડંસમ ડંસમ ડુડંસમ ડુહિડુહિ ચકિતમ ભૂપકમ ભૂયનાલમ ધ્યાયસ્તે વિપ્રગાહે સવસતિ સવલઃ પાતુ વઃ ચંદ્રચૂડઃ. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. આજે ગિરનાર પરિક્રમાની આપણે ચર્ચા કરવા માટે જઈ રહ્યા છે, જેને લીલી પરિક્રમા તરીકે પણ ઓળખવામાં આવે છે. પણ ગિરનારની પરિક્રમા કરવાથી ખરા અર્થમાં આપણને લાભ શું થવાનો છે? કેવળ પ્રકૃતિના સાનિધ્યમાં જો આપણે રહીએ છીએ તો આપણને સ્વાસ્થ્યવર્ધકતાનો આશીર્વાદ મળે છે, એટલા માટે આ ઘોંઘાટવાળે જીવન અને વ્યસ્તતાવાળા જીવનમાંથી થોડોક સમય આપણને બ્રેક લેવાની ઈચ્છા થઈ છે એટલા માટે આપણે ત્યાં પરિક્રમા કરવા માટે જઈએ છીએ અને એનાથી આપણને આરામ મળે છે, સંતોષ મળે છે, શાંતિ મળે છે, એટલા માટેની જ આ એક વ્યવસ્થા છે? ના, જરાય નહીં. ખરા અર્થમાં પ્રકૃતિના સાથે રહીને જે મનની પ્રકૃતિ છે એને શુદ્ધ કરવા માટેનો આ ઉત્તમ અવસર છે, જેને આપણે લીલી પરિક્રમા તરીકે ઓળખીએ છીએ, ગિરનારની પરિક્રમા તરીકે ઓળખીએ છીએ. છત્રીસ કિલોમીટરની આ પરિક્રમા દરમિયાન જે પાંચ મુખ્ય પર્વતો છે એ પર્વતોના અધિપતિ દેવ તરીકે, જેમાં સૌથી પહેલાં આપણે દત્તાત્રેય ભગવાનને સમજીએ છીએ, જાણીએ છીએ. બીજા નંબરમાં ભગવતી કાલિકા બિરાજમાન છે. ઔઢરદાની એવા ભગવાન સાંબ સદા શિવના ભવનાથ તરીકેની બેસણા ત્યાં જોવા મળે છે. અને ત્યાંથી આગળ જ્યારે આપણે વિચાર કરીએ ત્યારે ગોરખનાથ અને ઔઢર કે ઔઘડ નામના જે દિવ્ય સંત પુરુષો થયા એના પર્વતો ત્યાં જોવા મળે છે. માં જગદંબા અંબિકાના જ્યાં બેસણા છે અને જ્યાં એકાવન શક્તિપીઠોની જે આરાધના કરવામાં આવે છે એમાંનું એક શક્તિપીઠ, આમ તો બાવન ભગવતીના શરીરના ટુકડા થયા, એમાંથી જે ઉદરનો ભાગ જે પડ્યો છે એ ઉદરનો ભાગ એ ગિરનારની તળેટીના ભાગમાં જોવા મળેલો છે અને એટલા માટે થઈને ત્યાં શક્તિપીઠ રૂપે, ઉદ્યાનપીઠ રૂપે ભગવતીનો વાસ છે અને એટલા માટે ઉદયન શક્તિપીઠ પણ ત્યાં જ આવેલું છે. એટલે જો ખરા અર્થમાં જો વિચાર કરીએ તો ગિરનારની પરિક્રમા છે શું? પંચતત્વોને પોતાના શરીરના અંદર રહેલા પંચતત્વો સાથે જોડવા માટેની આ એક અલૌકિક ઘટના એટલે ગિરનાર પરિક્રમા, જે ખરા અર્થમાં ગિરનારની આબોહવાને લઈને ચાલી રહ્યા છે, ગિરનારની ઉર્જાને લઈને ચાલી રહ્યા છે અને ગિરનારની ઓરાને લઈને ચાલી રહ્યા છે. એ તમામનું મુખ્ય કેન્દ્ર કોઈ જગ્યાએ હોય તો એ ભવનાથના ક્ષેત્રમાં છે. ભવનાથના દર્શન કરવાથી જ શરૂ થાય છે.
અને આ સંસારને પણ ભવાટવી કહેવામાં આવે છે, ભવસિંધુ કહેવામાં આવે છે અને ભવબંધ પણ કહેવામાં આવે છે. તો એ બંધનમાંથી જ્યારે મુક્તિ થવું છે, આ ભવાટવી તમારે પાર કરવી છે. સુખ ગયો અબ યહ સમુદ્ર, ફિકર નહીં મોહે તરનન કી, મોહે લાગી આશ હરિચરણન કી. જ્યારે તમે તપશ્ચર્યાની ઓરામાં રહીને તપસ્વિત થાઓ ત્યારે, અને એટલા માટે જ તમામ પ્રકારના દિવ્ય પુરુષો, તમામ પ્રકારના સાધુ સંતો પોતાના જીવનકાળ દરમિયાન સ્પષ્ટ રૂપે એ મત સાથે ચાલે છે કે એકવાર તો ગિરનારના અંદર બેસીને તપશ્ચર્યા કરવી જ છે. અને એટલા માટે નાગા સાધુઓ, સિદ્ધ સાધુઓ, સિદ્ધ મહંતો, સિદ્ધ પુરુષો ત્યાં તપશ્ચર્યા કરવા માટે પોતાના સમયને વ્યાપન કરે છે, વ્યાપન કરે છે. શ્રીમદ ભાગવત મહાપુરાણનો આશરો લેવામાં આવે તો એ પણ સ્પષ્ટ રૂપે કહે છે કે જ્યારે સુખદેવજીનો જન્મ થવાનો હતો ત્યારે સુખદેવજીએ માના ગર્ભના અંદર એવું સ્પષ્ટ રૂપે કહ્યું હતું કે તમારી માયાને હું સ્પર્શ ના કરી શકું, એટલા માટે માયાને રોકી લો. અને જ્યારે માયાને રોકવાનું કહેવામાં આવ્યું અને ત્યારે ત્રિદેવોએ એવું વિચાર કર્યો કે માયાને રોકવી તો કેટલા સમય માટે રોકવી, અને એ વખતે ગાયના શિંગડા ઉપર રઈનો દાણો મૂકવામાં આવે અને એ દાણો જેટલો સમય રહી શકે એટલા સમય પૂરતું જ માયાને રોકવામાં આવી હતી. અને જ્યારે માયાને રોકવામાં આવી એ સમયે જ સુખદેવજી મહારાજનો જન્મ થયો. ત્યારે તાણું અન્ય સંતાનો ઉત્પન્ન થયા હતા, જેને આપણે નવનાથ અને ચોરાસી સિદ્ધ તરીકે ઓળખીએ છીએ. કેમ કે એમને પણ આ માયાએ સ્પર્શ કર્યો નથી અને એ તમામ સિદ્ધ પુરુષો ક્યાં સિદ્ધિને પ્રાપ્ત કરી શક્યા? તો એક સ્થાન છે જેનું નામ છે ગિરનાર. અને એ ગિરનારના અંદર એ નવનાથ અને ચોરાસી સિદ્ધના બેસણા છે આજની તારીખમાં પણ. અને સતી દેવીઓ તરફથી ત્યાં ગિરનાર જ્યારે નીચે પડી રહ્યો હતો એને રોકવા માટે એના હાથના થાપા પણ છે. કહેવાનો અર્થ એ છે કે એક તરફથી સતીત્વનું બળ, એક તરફથી નવનાથ અને ચોરાસી સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર એ સિદ્ધ પુરુષોનું બળ, એક તરફ પંચદેવોના પંચભૂતોનું બળ, એક તરફ પંચ ટેકરીઓ જે છે એ પંચ ટેકરીઓના જે અધિક્ષક દેવો છે એમનું બળ, એક તરફ જે મૃગી કુંડ છે અને ત્યાંથી નીકળતું જે પાણી છે એ પાણીના અંદર રહેલી શુભ્રતાનું બળ, અને જ્યાંથી શરૂઆત થાય છે ત્યાં ભવાટવી ભવસિંધુને પાર કરનાર ભવનાથનું બળ. એક આ તમામ શક્તિઓના કેન્દ્રમાં જ્યારે તમે પોતાના શરીરને છોડો છો અથવા રાખો છો થોડાક સમય માટે પણ, ત્યારે એ ઉર્જા તમારા શરીરને અને મનને અને શરીરના અંદર રહેલા એકસો ને ચૌદ ચક્રોને સ્પષ્ટ રૂપે ખોરાક આપવાનું કામ કરે છે. અને એટલા માટે થઈને આ પરિક્રમા ખરા અર્થમાં દિવ્ય પરિક્રમા છે અને એટલે જ એનું મહત્ત્વ વધી જાય છે. અને આજની આ કલયુગની પરિસ્થિતિમાં પણ ત્યાં જ્યારે જંગલમાં તમે જાઓ છો તે ત્યાં તમામ પ્રકારના જે જંગલી જાનવરો છે એ પણ છે, પણ ક્યારેય કોઈના ઉપર હુમલો કરતા નથી. હા, પછી આપણે એના ક્ષેત્રમાં જઈને એને આપણે હેરાન કરીએ તો એના બચાવ માટે થઈને એ હુમલો કરે એ અલગ વ્યવસ્થા છે, પણ એમનેમ ક્યારેય કોઈ એવો બનાવ બન્યો નથી કે જેના કારણે થઈને આ કોઈ અનિચ્છનીય ઘટના બને. તો આટલો મોટો પુરાવો ક્યાંથી મળી શકે આ કલયુગમાં? અને એટલા માટે ગિરનારની દિવ્ય પરિક્રમા આપણા સૌ માટે ખૂબ જ ઉત્તમ બની જાય છે. એટલે કે શક્તિ સંચય કરવાના હેતુથી, શક્તિ સમૃદ્ધ થવાના હેતુથી અને જીવનને ઉત્તમતા આપવા માટેના હેતુથી જેવો કોઈ ઉત્તમ ક્રિયા કરવી હોય તો એ ગિરનારની લીલી પરિક્રમા છે. આશા કરું છું ગિરિકંદરાઓમાં રહેલા જે દિવ્ય પુરુષોની ઉર્જા છે એ આપણને સ્પર્શે, પંચદેવો આપણા પર અનુકંપિતતા આપવાવાળા બને અને સાથે ભગવાન શ્રી હરિનારાયણની અનુકંપા આપણા ઉપર ઉતરે, એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.